આમોદના આધાર કાર્ડ સેન્ટર પર લોકોએ હોબાળો મચાવ્યો હતો. હાલમાં આધાર કાર્ડ દરેક લોકો માટે જીવન જરૂરિયાતની સાધન બની ગયું છે, જેને લઈ સરકારી કચેરીઓમાં આધાર કાર્ડ દરેક લોકો માટે ફરજિયાત થઈ ગયું છે. જ્યારે આધાર કાર્ડ દરેક લોકો માટે અપડેટ કરાવવું પણ ફરજિયાત હોય છે, જેને લઈ તંત્ર દ્વારા આધાર કાર્ડ સેન્ટર પર અપડેટ કરાવવા જવું ફરજિયાતપણે જવું પડતું હોય છે. આમોદના મામલતદાર કચેરી સામે આવેલ આધાર કાર્ડ સેન્ટર પર ફક્ત એક જ કર્મચારી કામગીરી કરતા હતા, જેને લઈ આજરોજ આમોદ તાલુકાના વિવિધ ગામોમાંથી લોકો મોટી સંખ્યામાં પોતાનું આધાર કાર્ડ અપડેટ કરવા માટે આવી પહોંચ્યા હતા. અંદાજિત બસોથી વધુ લોકો એકસાથે આવી પહોંચતા લોકોની ભારે ભીડ જામી હતી, જેને લઈ લોકોમાં તંત્ર પર ભારે રોષ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ તાલુકામાં પંચાવન ગામો આવેલા હોય છે અને આધાર કાર્ડ સેન્ટર પર અપડેટ કરવા માટે એક જ વ્યક્તિ હોય, જેને લઈ લોકોની ભારે ભીડ જામી હતી. વધુ પડતી ગરમીમાં લોકોનો પારો ગગડ્યો હતો અને આમોદ ટીડીઓની ઓફિસ પર પહોંચ્યા હતા, જ્યાં ટીડીઓની ઓફિસ પર બહાર ખંભાથી તારું લટકતું જોવા મળ્યું હતું, જેને લઈ લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો હતો. જ્યારે ત્યાંથી નીકળી લોકોએ આમોદ મામલતદાર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં આમોદ મામલતદારે આશ્વાસન આપતા સમગ્ર મામલો થાળે પાડ્યો હતો.